સાંસદ ખેલ સ્પર્ધાનું માજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. VADODARAના રમતવીરોને તેમજ ખેલ સંસ્કૃતિ અને ખેલદિલીને પ્રોત્સાહિત કરવાના હેતુથી સાંસદ ડૉક્ટર હેમાંગ જોશી દ્વારા સાંસદ ખેલ સ્પર્ધા 2025નું આયોજન કર્યું છે, જે અંતર્ગત એથ્લેટિક્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. VADODARA શહેરના માજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે 2 દિવસીય સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત એથ્લેટિક્સમાં મોટી સંખ્યામાં સ્કૂલના બાળકોએ ભાગ લીધો હતો, જેમાં ખૂબ જ સરસ આયોજન કરાયું હતું. ગોળાફેંક, હાઈ જમ્પ, રનિંગ જેવી રમતો રમાઈ હતી, જેમાં ઉપસ્થિત જોઈન્ટ સેક્રેટરી અમિત પટેલ, કન્વીનર સાજિદ મંસૂરી ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ સરસ રીતે સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં રમતવીરોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
માંજલપુર ખાતે સાંસદ ખેલ સ્પર્ધાની એથ્લેટિક્સની સ્પર્ધા યોજાઈ. એમાં સમગ્ર VADODARAમાંથી 600 જેટલા બાળકોએ ભાગ લીધો હતો અને તે બી ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. અને આપના લોકલાડીલા સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી તરફથી સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારી બરોડા એમેચ્યોર એથ્લેટિક એસોસિએશનની સમગ્ર ટીમ અહીંયાનો ટેકનિકલ પાર્ટ સંભાળી રહી છે. અમને પણ એ લોકોએ ખૂબ સરસ સપોર્ટ કરેલો છે અને હેમાંગભાઈ જોશીને ખરેખર ધન્યતા આપીએ છીએ કે જેમને આપણા VADODARAના બાળકોને રમતગમત ક્ષેત્રે આગળ આવે એના માટે અલગ અલગ સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કરેલું છે, જેથી કરીને આપણો બરોડાનો બાળક સારામાં સારી તક મેળવી આપણા GUJARATનું અને આપણા દેશનું નામ રોશન કરે. અને અમે જ્યારે હેમાંગભાઈને મળ્યા હતા ત્યારે હેમાંગભાઈએ કીધું હતું કે આ મારું ફોકસ આપના આવનાર 2036ના ઓલિમ્પિક માટેનું છે. એટલી સરસ મજાની દીર્ઘદ્રષ્ટિ ધરાવનાર આપના સાંસદ શ્રી હેમાંગભાઈને ખરેખર ધન્યવાદ આપીએ છીએ અને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હું Amit Patel, Joint Secretary, Baroda Amateur Athletic Association.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.